કારણ કે હમણાં કઈક રાણા પ્રતાપ કોઈ કલાકારે વાત પણ લાકડી ભાઈ લાકડીને માંથી ચડ્યો કલાકારને મારવા બધા વિડીયો જોયો છે હું બધા કલાકાર વિનંતી કરું છું કે હવે બધા સાથે હેલ્મેટ લઈને જાય તમારા બાપ કોઈ મુંડા ફોડી નાખ ખબર નહીં પડે ખતરનાક દિવસ આવી ગયા સમય આવી ગયો છે આજ મારા દીકરા નું હાઈનટ લાવ્યો રોજ લાવતો હતો બીજું આ તો ભાઈ મન નો ફાવત તને માર લે શું દુનિયા ભરોસા વીસ દિવસ આરે ફેરવો હું દુનિયા દેખાડતો મારા દીકરા બેટા આ તમે દેખાડું દુનિયા કેટલા હારા છે કેટલા બૂચ મારું છે

બીજરાજ પેલી કીધું મને ધનાના પાટી એક્સિડન્ટ થયો મને તમે કીધું લઈ જાવ ને હરોજ મૂકી જાવ કે ક્યાં એક્સિડન્ટ થયો એક ટેન્કર ઉભું છે ધનાના પાટી એને દઈ દીધી છે એ ટેન્કર તો કે મારું જ દરબાર કે હવે તમે ન આવશો કીધું બહુ નુકસાન છે તમારા ટેન્કરમાં આ અમારા મુનાભાઈ લીમડી થાય છે એમના ઘરે હું જોઉં તો મારું સાપાતી સન્માન કર્યું બીજું કેમ દરબાર સાપાથી સન્માન કર્યું કે તમે ઘટવ્યું છો એટલે સાપાતી બાકી બીજા લાફાથી કરી શકે દુઃખની વાત છે પણ મારે કરવું પડે જીવનમાં ઘણી વાતો છે મને ખબર પડી જાય છે હું હમણાં બાપુ એક છોકરાએ ગાડી નથી પચીસ લાખ રૂપિયાની બાપાને કે પપ્પા પાછળ જોવો તો હું રીવીશ મારું શું કઈ છે નહીં કે બેટા બે વીઘા હતી વેચીને ગાડી લીધી તારા પૂરું થઈ જાય મારા દીકરાએ મને પૂછ્યું બાપુ કે પપ્પા તમે આવ્યા પછી દુનિયામાં શું શું થયું મેં દીધા બેટા હું આવ્યો એટલે હાથ ચોઈ ગયા જમીન આપડી હું આવ્યો ઘણા ઘરમાં ઝઘડા થઈ ગયા મારા આવાથી આ દેશમાં ઘણું નુકસાન છે કીધું પછી મારું બાપુ મસ્ત ગીત બનાવ્યું છે કે મારા પિતા ના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું પૂરું થાય

મારા લાખો ચાહકો છે બાપુ એક ચાહકને ઘરે હું જો મને જોઈને ગાના જેવો થઈ ગયો હકાપા આવ્યા હકાપા આવ્યા ને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા એને ખબર નહોતી કે મેં બે દીધી પગ ધોયા છે અને મારા દીકરો મન કે તાસમાં પગ મૂકો તાસમાં પગ મૂકો મેં તો કારો કારો મહી જેવો બહુ મૂક્યો તાસમાં એટલો બધો બાપુ પગ કારો છે બતાવો એલા આહા બતાવો એવો કશું એવો કશું મારા દીકરો પાણી થઈ ગયું કાતો નાગના ઝેર જેવું કારું મહી કીધું હારો ઓફિસ તો હમણાં મરી જવાનો પણ એટલું બધું આશિક નહોતો હરામખોર પીધું નહીં ઝાડમાં પાણી નાખ્યું મારા દીકરા ઝાડ બની ગયું સાહેબ ઝાડને ને કેવા પગ છે પણ ચાલે છે આને કૃપા કહેવાય છે બાપુ કઈ ન આવડે તમે આગળ વધો તો માનું કે તમારી કોઈ શક્તિ કામ કરે છે તમને કોઈ શક્તિ ધક્કો મારે છે ચાહે ગુરુ આશીર્વાદ હોય મા બાપ આશીર્વાદ હોય તમારા પિત્રો ના તમારી કુળદેવ ના શક્તિ ધક્કો મારે તો જ પાંચ છ જોક લઈને ચલ્યો છું લાંબા વાર નક્કી ઠેકાણું છે મારામાં હાલે છે એક બેન ને મારા હમણાં નવ ફોટા પડ્યા બેઠે બેઠે એકલા ના અહીંયા મીધું બેન કેમ મારા એકલા ના નવ ફોટા પડ્યા કે અકાબા અમારા છોકરા રોવે ને તમારો ફોટો બતાવી બંધ થઈ જાય કે મારા ફોટા લોકો બીવરાઓ મૂકે છે કાર ઝાડ જેવો લાગુ જાઓ દુઃખની વાત છે પણ પાંચ મિનિટ થઈ જાય જે વાત પાંચ પાકો શું બાપુ બોલવાનું પાંચ એટલે પાંચ જ હોય માં સમજી ગયા ને ભાઈ બે વધારો ને વાહ રાજકારણી મારી હવે બેઠા સાહેબ એક મંત્રી મંત્રી ગાડી લઈને જતા હતા ને બાપુ વચમાં એક વ્હીલ આખું નટબોલ નીકળી ગયા અને મંત્રી નું વ્હીલ નીકળી ગયું મંત્રી ગાડી માથે હાથ ધીને બેઠેલા કે હવે કેવી પહોંચવું મારે ઘર સુધી મેં એક ગાંડો નીકળ્યો કે સાહેબ શું ચિંતા કરો છો અરે કે નટબોલ બધા નીકળી ગયા ટાયર હવે મારે ઘરે પહોંચવું કેવી પહોંચવું ગાંડા એ કીધું સાહેબ એક કામ કરો બધા

એ બે હતા જ નથી આજ પહેલી વાર બેઠા છે હા ચક્કા બનાવી દો એમને શું હમણાં ગઢવી ઘરે બાવો આવ્યો ગઢવી ઘરે બાવો આવ્યો આવીને ગઢવી ને કે બાજરો આવ્યો ચકલી બનાવી દઈશ તે ગઢવી કે મને ચકલી બનાવી કે તું બાજુ જ બનાવી ને પેલા વાર્તા પૂરી થાય તને બધું બનાવતા આવડે છે તો પણ આટલા બધા સાધુ સંતો બેઠા છે મારી માટે આનંદ વાત એ છે કે તમામ સાધુ સંત હું રોજ દર્શન કરું છું બાપુ થ્રુ મંદિરે બાપુ પાયા આવો એટલે એટલા સાધુ દર્શન થાય છે ખબર ન પડે ક્યારે કોણ પરમાત્મા આવી જાય છે

હું કોઈ દાડીઓ છું મજૂર છું એનિમલ છું કોણ છું ચાલો હું કોના માટે કામ કરું છું ઘરે શું પૈસા આપી સાહેબ આપણી પણ આ દુનિયામાં આપણે આવ્યા છીએ બીજાની ઈચ્છા પૂરી કરવા માટે પોતાની નહીં માની દીકરીની બહેનની ભાઈની કોકના માટે હરેક વ્યક્તિ આવે છે પોતાના માટે નથી આવતો પોતાની એક પણ ઈચ્છા મારા પૂરી કરીએ કે નહીં સાહેબ કરજો એકવાર ખરો પડે એટલે જઈને કહેજો બે પેક મારવા મારવા દેજે મારી મારી થોડી નાખે કોઈ પોતાની હિસાબ પૂરી ન કરી સાહેબ બીજાની હિસાબ પૂરી માટે સાહેબ આપણે આયા દુનિયામાં અને મને તો કુદરતી બાપુ પ્રત્યે લાગણી છે બાપુને મારા પ્રત્યે લાગણી છે બાપુને એક જ માગણી છે કે સાહેબ બાપુ મને બહુ પૈસા આપે સાહેબ જ્યાં સુધી કવર છે ત્યાં સુધી હું શું કવર છે ત્યાં સુધી આ કુંવર છે જય હો

અને ઘણા વર્ષોથી એક જ ધારા ચાલ્યા રાખી એવા પ્રોગ્રામ હોય અને એવા કોઈ ગાયક હોય સુરીલા તો ફરીદાબેન મીર છે એમને કહું ને મજા આવ્યો રાહુલ અને જોરદાર તાળીના ના ગડગડા બેન મીર જય રામા પીર